આણંદના વલ્લભ વિદ્યાનગર શાસ્ત્રી મેદાન ખાતેથી રન ફોર વોટ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં આણંદના કલેક્ટર પ્રવીણ ચૌધરી, ડોક્ટરો, પોલીસ જવાનો સહિતના મતદારો વહેલી સવારે ઉપસ્થિત રહ્યા હતા અને મતદાન જાગૃતિ માટે ડાન્સ અને ગરબાના તાલે રમઝટ બોલાવી હતી. કલેક્ટરે મતદારોને શપથ લેવડાવ્યા હતા. મતદાન જાગૃતિ માટે પચીસોથી વધુ મતદારો ત્રણ કિલોમીટર સુધી રન ફોર વોટ માટે જોડાયા હતા. આણંદના કલેક્ટર પ્રવીણ ચૌધરી આ રેલીને લીલી ઝંડી આપીને પ્રસ્થાન તેમણે કરાવ્યું હતું.
પાંચમી તારીખે હવે જ્યારે ફક્ત અડતાલીસ કલાક બાકી રહ્યા છે ચૂંટણીમાં, તો આજરોજ આણંદ જિલ્લામાં વિદ્યાનગર ખાતે શાસ્ત્રી મેદાન ખાતે રન ફોર વોટનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મોટી સંખ્યામાં અહીંયા જોવા પ્રમાણે પ્રાથમિક દ્રષ્ટિએ લાગે છે કે બે હજારથી અઢી હજાર જેટલા એન્થુઝિયાસ્ટ રનર્સ જે લોકશાહી માટે અને લોકશાહી માટે જે પોતાનો મતાધિકારનો પ્રયોગ કરવાનો છે, આ મેસેજને સ્પ્રેડ કરવા માટે અહીંયા હાજર થયા છે અને બહુ સારો પ્રતિસાદ મળ્યું છે. એન્થુઝિયાઝમ જોઈને લાગે છે કે આ વખત આણંદ મતદાન કરશે ખરો અને મોટી સંખ્યામાં મતદાન કરશે, વોટર ટર્નઆઉટ પણ વધશે.
ગાંધીનગરમાં સામાજિક સંવાદ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ગાંધીનગર ઉત્તરના ધારાસભ્ય શહેરના